टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે દશેરાના રજાના દિવસે ભાજપમાંથી પદાધિકારીઓને કમલમમાંથી તેડું આવ્યું. ચર્ચાઓએ જોર પકડ્યું અને પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીની જાહેરાત પણ થઈ ગઈ. છેલ્લા ઘણા સમયથી ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ માટે ચર્ચાઓ ચાલી રહી હતી અને ફાઇનલી હવે પ્રદેશ પ્રમુખ માટેની ચૂંટણીની જાહેરાત પણ થઈ ચૂકી છે. ત્યારે આજે જાણીશું કે શું છે આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા. નમસ્કાર, હું છું ધ્રુવ અને તમે જોઈ રહ્યા છો news capital digital. આજની કમલમની મિટિંગ બાદ એક પરિપત્ર જાહેર થયો, જેમાં ચૂંટણી પ્રક્રિયા વિશે માહિતી આપવામાં આવી છે. જેમાં ઉમેદવાર આવતીકાલે એટલે કે તારીખ ત્રણ ઓક્ટોબરે સવારે અગિયારથી બપોરે બે વાગ્યા સુધીમાં પોતાનું ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ ચકાસણી શરૂ થશે, જે બપોરે ત્રણથી બપોરે ચાર વાગ્યા સુધી ચાલશે. હવે જો કોઈ ઉમેદવારને ફોર્મ પરત ખેંચવું છે તો સાંજે પાંચથી સાડા પાંચ સુધીમાં એ ફોર્મ પરત ખેંચી શકશે. તારીખ ચાર ઓક્ટોબરને શનિવારે સવારે દસથી અગિયાર સુધીમાં ચૂંટણી યોજાશે અને અગિયાર વાગ્યાથી મતગણતરી ચાલુ થશે. એટલે કે બપોરે બારેક વાગ્યા સુધીમાં ગુજરાતને તેના અગિયારમા પ્રદેશ પ્રમુખ મળી જશે. ગુજરાતમાં બાવન ટકા વસ્તી ઓબીસી સમાજની છે, ત્યારે આ વખતે પ્રદેશ પ્રમુખ ઓબીસી સમાજમાંથી પસંદ થાય તેવી શક્યતાઓ વધારે છે. આ માટે ત્રણ નામ ચર્ચામાં પણ છે, જેમાં જગદીશ વિશ્વકર્મા રાજ્ય સરકારના સહકાર મંત્રી, અમદાવાદના ધારાસભ્ય અને અમદાવાદના પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે, તેમનું નામ આ લિસ્ટમાં સામેલ છે. ત્યારબાદ વાત કરીએ તો મયંક નાયક, કે જે રાજ્યસભાના સાંસદ, ઓબીસીના મોરચાના પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે. ઉદય કાનગડ રાજકોટના ધારાસભ્ય, ઓબીસી મોરચાના પૂર્વ અધ્યક્ષ અને રાજકોટ શહેરના પૂર્વ મેયર પણ રહી ચૂક્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે ચાર ઓક્ટોબરે ગુજરાત પ્રદેશ પ્રમુખનો તાજ કોના શિરે ચડશે.